TOB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાણીગ્રસ્ત વિસ્તારમાં રહેતા પરિવારોના ઘરો પાણીમાં ગરકાવ થતા શ્રમજીવી પરિવારોને વહારે આવતું શંખેશ્વર જન મંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ. શંખેશ્વર જન મંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ આદિજીન યુવક ચેરીટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ પાણીગ્રસ્ત વિસ્તારમાં રહેતા પરિવારોના ઘરો વરસાદી પાણીમાં ગરકાવ થતા શ્રમજીવી પરિવારોને તાડપત્રી તથા ભોજન આપી માનવતા મહેકાવી. કપડાં, ભોજન, ધાબળા સહિત તાડપત્રી જેવી જરૂરિયાત સામગ્રી પૂરી પાડવામાં આવ્યા. પાટણ જિલ્લામાં હાલ વરસાદી માહોલ છવાયો છે, ત્યારે વઢિયાર પંથકમાં અવિરત વરસાદ વરસતા સમીથી 3 કિલોમીટર દૂર શંખેશ્વર હાઈવે પાસે વાદી સમાજના આશરે 200 જેટલા લોકો ઝૂંપડપટ્ટી બાંધીને રહે છે. ત્યારે આ વિસ્તારમાં ભારે વરસાદને કારણે ગરીબ પરિવારોના ઝૂંપડામાં વરસાદી પાણી ભરાઈ જતા જન મંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ આદિજીન યુવક ટ્રસ્ટ મુંબઈના સહયોગ થકી પરિવારની મુલાકાત લઈ પૂરી શાકના ભોજનની વ્યવસ્થા કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ચોમાસાની ઋતુમાં જીજનાબેન શેઠ તેમની ટીમ દ્વારા ઝૂંપડામાં રહેતા પરિવારોને તાડપત્રીના વિતરણ સાથે વરસાદી માહોલમાં ભોજન વ્યવસ્થા કરી હતી. જન મંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ આદિજીન યુવક ટ્રસ્ટના નેજા હેઠળ જીજનાબેન શેઠ દ્વારા નાના બાળકો માટે કપડાં, ભોજન, ધાબળા સહિતની જરૂરિયાત પૂરી પાડી સેવા પરમો ધર્મ સૂત્રને સાર્થક કરતું કાર્ય કર્યું હતું.
આ અમારો વઢિયાર વિસ્તાર અને છેલ્લા 4-5 દિવસથી કન્ટિન્યુ વરસાદ છે. આ લોકોના ઝૂંપડા પાણીમાં પડ્યા છે, બાળકો સવારના ભૂખ્યા છે, તો એમને અમારા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજીન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ દ્વારા આ લોકોને અમે કન્ટિન્યુ હમણાં ભોજન આપવાના છીએ, જેથી એ લોકોને અત્યારે જમવાની બનાવવાની વ્યવસ્થા નથી, તો અમે આ સગવડ અમે અમારા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજીન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે પૂરી પાડવાના છીએ. અહીંયા અમે એક વીક પહેલાં તાડપત્રીનું પણ વિતરણ કરેલું છે અને હજી ઘણા બધા ઘર એવા બાકી છે કે જ્યાં તાડપત્રીની જરૂર છે. એમના તંબુ બધા અત્યારે પાણીમાં છે, તો અમે એમને તાડપત્રીનું પણ હવે વિતરણ કરી રહ્યા.